તો દોસ્તો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મેં હમણાં નીકળી ગયા ગાવ કરવા ટ્રેક્ટર લઈને. હાલ રોપવાની છે ચાયડામાં એટલી ઢીલું કરવા. હા ડ્રાઈવર.
ડીઝલ લેવા જવાનો જ આપણે બેન.
હા તો ચલો. અને આજે અપલોડ ઉફો આ ટ્રેક્ટર પર બી ગયો પહેલો હું તો ટ્રેક્ટર તો ને સાઈ લ્યો પછી હાઈ લે પણ.
અહીંયા આવે છે.
તો ડબલું હાઈ લે હે.
ગાડી ગઈ આપણે તમારે ટ્રેક્ટર લગડાવજે.
હા રાત આવે દે તો ને ઉપર રાખ દે ને તો સાઈડમાં.
તો શું એક ડીઝલ એટલે નવું લાવવું પડે.
હા, નવ લઈ આવો હેડો. આ ટ્રેક્ટરની. હા, બીજો ડ્રાઈવર આવી ગયો ટ્રેક્ટરનો. અને હવે અમે જઈએ અમે વાડામાં ગેડો કરવા. કોક તો બોલશે.
અરે યાર, ગેડો કરવા જઈએ લે હેડ નહીં.
જીવન પર ડીઝલ ડીઝલ મંગાવી દે.
ડીઝલ બસ.
ઊંડવા બોર્ડર જવું પડે ડીઝલ લેવા. ચલો રે, આવા દો આવા દો. જેપલા ડોફા, કોળમાં પડ લે, કોળમાં પડ. આમ જે એક વિડીયોમાં ગાળ બોલશે, ગાળ બોલશે તારો. તો દોસ્તો, ગાવ હાવ થઈ ગયો અને આ ટ્રેક્ટર બાઈને આવી ગયું. આમ ભૂસ થઈ ગયું નો ડીઝલ ભરવું પડે. અને ટ્રેક્ટરની હાલત તો બિલકુલ ખરાબ. અને આ તો કનો વાળો તો લ્યા?
શોમી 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 કોટવાલનો.
હે?
શોમી કોટવાલ.
હા, પૈસા આલ્યા?
પૈસા આલ્યા તું.
કેટલા?
આલા એવી એક રૂપિયા.
લઈ લે પૈસા, પૈસા લઈ લે તરત.
કેશ લેવા પડે પણ જરીક રોકી હમણાં.
હા, જવા દે ને તો ડીઝલ તો આગળ નથી. ચલો ભાઈ, ડીઝલ પૂરી દો ટ્રેક્ટરમાં.
ઘણું વજન થઈ ગયું ટ્રેક્ટર.
રેડી દહડ.
પાણીમાં દશા બગડી ગઈ.
દશા બગડી ગઈ યાર.
લાત કાઢી.
ટ્રેક્ટરની ગાવાની લાદ કાઢી નાખી. આ ત્રણ જણા ડીઝલ પૂરવાડી પડ્યા છે બરોબર. કકડી ગયા ડીઝલ પૂરતે પૂરતે. અને આ જે અપલોડ ઉફો વસમાં બેઠો હોય ડીઝલ પૂરવા. આ કોળાવાળું થઈને આવ્યું હોય, ટ્રેક્ટર પર ચડી ગયું પાછું.
શું થાય તને?